ઓડ શહેર મા આણંદ ધ્વારા મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ. આણંદ જીલ્લા ઓડ શહેરમાં જીલ્લા વહીવટી તંત્ર આણંદ દ્વારા આયોજિત મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી આણંદ મયુરભાઈ પરમાર, મામલતદાર શ્રી આણંદ ગ્રામ અનિલભાઈ પટેલ, મામલતદાર શ્રી ઉમરેઠ વહીવટદાર ઓડ નિમેશભાઈ પારેખ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, ઓડ માજી પ્રમુખ શ્રી ગોપાલસિંહ રાવલજી, હસમુખભાઈ મકવાણા, દિલીપભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમમાં સમાજ સુરક્ષા, વૃદ્ધ સહાય, વિધવા સહાય, રાષ્ટ્રીય કુટુંબ સહાય, મહેસૂલી રેકર્ડ ક્ષતિ સુધારા, મહેસૂલી રેકર્ડમાં વારસાઈની નોંધ દાખલ કરવા, રેશન કાર્ડમાં સુધારા વધારા, eKYC, PM કિસાન યોજનાને લગતી eKYCની કામગીરી, એગ્રી સ્ટેક ફાર્મર રજિસ્ટ્રેશન કામગીરી પ્રજાજનોને કરી આપવામાં આવી. આ કાર્યક્રમ તારીખ 19 નવેમ્બર 24ના દિવસે સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી ઓડ નવાપુરા દૂધ સહકારી મંડળી ખાતે રાખેલ. આ સેવા સેતુ કાર્યક્રમ ક્લસ્ટરમાં સમાવિષ્ટ ગામો જેવા કે ઓડ, ખંભોળજ, ત્રણોલ, કુંજરાવ, રાસનોલ, સારસા, રાહતલાવ, કાસોરના પ્રજાજનોએ આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો. Reporter Dilipbhai S Patel, Odd, Anand, GPK news, Anand.
અત્રે ઉપસ્થિત માનનીય પ્રાંત સાહેબ શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી આણંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી આણંદ, પૂર્વ પ્રમુખ ઓડ નગરપાલિકા ગોપાલસિંહ તથા મારા સાથી મામલતદાર આણંદ ગ્રામ્ય અને મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો, માન્ય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા પ્રેરિત અને નાયબ કલેક્ટર સાહેબ શ્રી આણંદ દ્વારા માર્ગદર્શિત આ મહેસૂલી સેવા સેતુની અંદર.